બનાસકાંઠા જિલ્લામાં શિક્ષકો જ શિક્ષણની ઘોર ખોદી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. જિલ્લામાં ગુલ્લીબાજ શિક્ષકો બાદ વિદેશમાં રહેતા શિક્ષકો અને હવે શિક્ષણ જગતમાં ખળભળાટ મચે તેવો વધુ એક વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે, જેમાં કાંકરેજ તાલુકાના દેવપુરા પ્રાથમિક શાળામાં નિર્ધારિત સમય થવા છતાં લેટ આવવાનો અને બીજો શિક્ષક રજા પર હોવાથી અભ્યાસ અર્થે આવનારા બાળકોને શાળામાં ગેટ બહાર જ બેસી રહ્યાનો વિડીયો સ્થાનિક લોકોએ જાતે જ ઉતારીને સોશિયલ મીડિયામાં વાયરલ કરતા ચકચાર મચી જવા પામી છે. કાંકરેજ તાલુકાના દેવપુરા પ્રાથમિક શાળા આવેલી છે, જેમાં એકથી પાંચ ધોરણમાં બાળકોને અભ્યાસ માટે માત્ર બે જ શિક્ષકો છે. એમાં એક શિક્ષક રજા પર હોવાના અને બીજો શિક્ષક શાળાનો અગિયાર વાગીને ત્રીસ કલાકનો સમય હોવા છતાં સમયસર ના આવતા વિદ્યાર્થીઓ ગેટ બહાર ઊભા હોય તેવો વિડીયો સોશિયલ મીડિયામાં સ્થાનિકોએ સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો છે. બાદમાં મોડા આવનાર શિક્ષકને ગ્રામજનોએ ઉધડો લીધો હતો. ત્યારે શાળામાં મોડા આવતા શિક્ષકને ગ્રામજનોએ પૂછતા વરસાદની ઋતુ છે, લેટ તો થવાય તેવો જવાબ આપતા ગ્રામજનો આવા શિક્ષક સામે રોષ ભભૂકી ઉઠ્યો હતો. વધુમાં લેટ શિક્ષકના કારણે શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓના ભાવિ પર માઠી અસર થઈ રહી છે. ત્યારે આ મામલે ઉચ્ચ અધિકારીઓ દ્વારા તપાસ હાથ ધરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવે તેવી લોકોની લાગણી સાથે માંગણી છે.